કલ્યાણપૂર તાલુકાના બાકોડી ગામે સીમ વિસ્તારમાં કૂવામાં પડી જવાથી ખેડૂત પુત્રનું મોત નીપજ્યું. જેસાભાઈ જગાભાઈ ગોશિયા નામનો સત્યાવીસ વર્ષીય યુવાન કૂવા પાસે જતા અકસ્માતે કૂવામાં પડી જતા ડૂબી જવાથી મોત થયું. કલ્યાણપુર તાલુકાના બાકોડી ગામ સીમ વિસ્તારમાં કૂવામાં પડી જવાથી ખેડૂત પુત્રનું મોત. જેસાભાઈ જગાભાઈ ગોશિયા નામનો સત્યાવીસ વર્ષીય યુવાન કૂવા પાસે જતા અકસ્માતે કૂવામાં પડી જતા ડૂબી જવાથી મોત થયું છે. યુવાન કૂવામાં ડૂબતા ખંભાળિયાની ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ભારે જહેમત બાદ યુવાનને કૂવામાંથી બહાર કાઢવામાં આવ્યો. યુવાનને કલ્યાણપુર હોસ્પિટલ ખસેડવામાં આવતા ફરજ પરના ડોક્ટરે મૃત જાહેર કર્યો. અકસ્માતે કૂવામાં પડી જવાથી ખેડૂત પુત્રના મોતથી નાના એવા બાકોડી ગામમાં શોકની લાગણી છવાઈ.
બાકોડીના સરપંચ દાદુભાઈ બોલું. આજ રોજ અમારા ગામનો એક યુવક અહીંયા અકસ્માતે કામ કરતો હતો અને કૂવામાં પડી ગયો હતો. એને તાત્કાલિક ફાયર બ્રિગેડને, મામલતદાર સાહેબને, પ્રાંત સાહેબને અમે જણાવેલ અને અત્યારે ફાયર બ્રિગેડ તાત્કાલિક આવી અને યુવકનું રેસ્ક્યુ કરી અને અત્યારે કલ્યાણપુર તાલુકા દવાખાને ખસેડેલ છે. બસ.
Bureau report, S nine news, Dwarka.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.